સીતારામ, જય દ્વારકાધીશ. Animal Seva Bhavnagar YouTube ચેનલમાં આપ સર્વે મિત્રનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજ રોજ હું તથા મારા મિત્ર અમે બંને જે તમને કીધું હતું કે આપણે 26મી જાન્યુઆરીના દી આપણે જે દોરી જે ભેગી કરી છે ઉત્તરાયણ વખતની, તેને આપણે બાળશું. એટલે હું તમને અવશ્ય કહીશ કે અત્યારે હું તથા મારા મિત્ર દોરી અત્યારે બાળવા જઈ રહ્યા છીએ. તમે જો અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો અને જો પશુ પક્ષીની વેદના સમજતા હોય તો અમારા વિડીયોને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સીતારામ. આ જે દોરી તમે જોઈ રહ્યા છો તે અંદાજે 5 કિલો જેટલી છે. તેને આપણે અત્યારે બાળશું, જેથી કરીને આપણે બાળવાનો એક જ ઉદ્દેશ છે કે કોઈ પશુ પક્ષીને આનાથી જાનહાનિ ન થાય. પશુ પક્ષી અને જોઈ રહ્યા છો જે આ ચાઇના દોરી છે, આ બહુ બહુ નુકસાન કરે છે પશુ પક્ષી તથા કોઈ માણસને. એટલે આ બધી દોરી આપણે એકઠી કરી છે, તેનો આપણે બહિષ્કાર કરશું અત્યારે. તમે આ જોઈ રહ્યા છો જે દોરીનો અત્યારે બહિષ્કાર આપણે જે બાળી દીધી છે. એટલે તમને અવશ્ય કહીશ કે તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવો હો તો ચેનલને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમને ખાસ કહીશ, તમને રાડો પાડી પાડીને કહું છું કે કોઈ બી જગ્યાએ અબોલ જીવ ઘાયલ થાય ભાવનગર તથા ભાવનગર સિટીની આજુબાજુમાં તો અમારો સંપર્ક કરો. અને આ દોરી તમે જોઈ રહ્યા છો.